અને અમારી દુકાનની મુલાકાત લ્યો, એક વાર ટેસ્ટ કરો તો તમને રૂબરૂ આવો તો વધારે મજા આવે.
હા, એકવાર આપણે દુકાન પણ દેખાડી દઈશું.
સારી પ્લેટ ફક્ત ત્રીસ રૂપિયામાં પ્લેટ છે ખાલી. ઇડલી, મેંદુ વડા ગમે બી ગમે પણ લ્યો, એ ફક્ત ત્રીસ રૂપિયામાં છે.
અને ચોખાઈ એક નંબર હો ભાઈ, કેમ કે ખાણીપીણીનું છે એટલે ચોખાઈ રાખવી પડે. એકવાર વિઝિટ લેવા જેવી છે, એકવાર જરૂર આવજો. રાત્રે આવો તો તમને ઢોસા મળે, દિવસે આવો તો ઈડલી, સંભાર, મેંદુવડા સારી એવી જોરદાર. હું કિશોરભાઈ
હમ ચા ને એક નંબર ફર્સ્ટ ક્લાસ ચા આવો પીવો અને ફર્સ્ટ ક્લાસ માનો કેવી ચા છે એવું પૂછી ગયો.
હે જો તમે ચાના ઉકાળા આવે જોરદાર હો ભાઈ, ને સુગંધ. તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો જો કાયમની જેમ ધાર્મિક તૈયાર છે સ્કૂલે જવા માટે અને હું તૈયાર છું, મારે કામ પર નીકળવું છે. તો રસ્તામાં જ ધાર્મિકની સ્કૂલ આવે છે, તો ધાર્મિકને ત્યાં છોડતો જઈશ. ભવ્ય ગઈ છે સ્કૂલે અને સંગીતા એનું કામ કરે છે. તો આપણું જાસૂદનું ફૂલ, જાસૂદનું ઝાડ ને એમાં આવ્યા છે ઘણા બધા જાસૂદના ફૂલ, ઢગલા બંધ થઈ ગયા છે. પણ મિત્રો જો આ રોજ ભમરાય બહુ આવ્યા છે. તમે જુઓ આ ભમરા છે ને, જો પાનને હાવ ખાઈ જાય છે. જુઓ રહેવા નથી દેવા એવા ફૂલે ફૂલે બેઠા છે ભમરા. પણ ભમરા આપણીથી જાય નહીં, કેમ કે બહુ ઝાઝા બધા આવ્યા છે. અને ધાર્મિક જો કમ્પ્લીટ થઈ ગયો છે સ્કૂલે જવા, તો હાલો હું એને સ્કૂલે ડ્રોપ કરતો જાઉં. દફતરમાં જોવા દે તે શું શું લીધું છે, ચોપડાને એવું લીધું છે હરખું
જોઈએ.
લાઈ. જો આ આ દફતર ધાર્મિકે નવું લીધું છે. નવું તો નથી લીધું પણ એને અમારે ઇનામ વિતરણમાં મળ્યું છે. કાં કેવું છે ઢીંગલાવાળું દેખાડતો ખરી વ્યુઅર્સને? આમ આગળ દેખાડતો થોડુંક ફેરાય તો આમ આગળ, આમાં આ બાજુ આમ દફતર ફેરાય તો જો ઢીંગલાવાળું દફતર છે ભાઈ ધાર્મિકનું.
અંદર જાઓ.
સંગીતા પાછળ કપડાં ધોવે છે ને કહેતા આવ્યું તો હું ધાર્મિક હવે જઈએ છીએ. હું ધાર્મિક જાવી છે, મૂકતો જવાનો બરોબર. ઓકે આવજો.
ટાટા.
આમાં ધાર્મિક જો ગેટ ખોલીને બાઇક ઉપર ઊભો રહી ગયો છે, ચડી જાઓ બાઇક ઉપર.
હું અહીંયા ભમરો, અહીંયા ભમરો ક્યાંથી આવ્યો?
તો મિત્રો આમ હું ધાર્મિક જાય છે સ્કૂલે, ધાર્મિકને અમે બેઠા છીએ.
અને મિત્રો જો અમે અહીંયા આવીને ઊભા રહી ગયા, કેમ કે જો અમે ફાટક બંધ છે અને લાઈન લાગેલી છે, ફાટક ખુલે પછી જોઈએ. મિત્રો અમે પહોંચી ગયા છે એવી ધાર્મિકને સ્કૂલે અને ધાર્મિક જો અહીંયા ગાડીએ ઊભો છે અને સ્કૂલનો ગેટ બંધ છે, કેમ કે અમારો ઉતાવળો છે, ઘરેથી બહુ ઉતાવળ કરાવે હાલો હાલો કરીને.
પપ્પા જીવ.
તો બસ કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે આવી ગયા છીએ અમે જો અહીંયા ભાઈ જલધારા ખોડિયાર અને હે ને જગદીશભાઈએ નવું શરૂ કર્યું છે ભાઈ.
જલધારા ફેન્સી જલધારા ફેન્સી ઢોસા,
અત્યારે હવે દિવસમાં અહીંયા છે ને ઈડલી સંભાર અને મેંદુ વડા પણ મળે છે.
ઇડલી મેંદુ વડા.
બોલો જગદીશભાઈ.
બસ, તો તમે આવો અને અમારી દુકાનની મુલાકાત લ્યો, એક વાર ટેસ્ટ કરો તો તમને રૂબરૂ આવો તો વધારે મજા આવે.
હા, એકવાર આપણે દુકાન પણ દેખાડી દઈશું,
ખાલી પ્લેટ ફક્ત ત્રીસ રૂપિયામાં પ્લેટ છે ખાલી. ઇડલી મેંદુ વડા ગમે બી ગમે પણ લ્યો, એ ફક્ત ત્રીસ રૂપિયામાં છે. આવો, welcome. ના ભાવ ભાવ ભાવ
અંદરથી દેખ બતાવશું. આ છે જો ભાવનું લિસ્ટ. ઈડલી સંભાર ત્રીસ, મેંદુ વડા ત્રીસ. અને વોલપેપરને એમ લગાડીને ભાઈ જગદીશભાઈએ કમ્પ્લેટ દુકાન કરી છે. પહેલાં આ દુકાન અહીંયા એ ઓલા શું કહેવાય ઢોસાને એવું બનાવતા એ જ દુકાન છે આ.
પછી બીજી દુકાન છે.
અને હવે જો પાછળ બધું બનાવવાનું બધું પાછળ કરી નાખ્યું છે. અને ચોખ્ખાઈ એક નંબર હો ભાઈ, કેમ કે ખાણીપીણીનું છે એટલે ચોખ્ખાઈ રાખવી પડે. અને બહુ સારો એવો ટેસ્ટ આપે છે જગદીશભાઈ એન્ડ એની ટીમ, બધા ઘરના ફેમિલી મેમ્બર જ છે બધા. ને પહેલાં એમ કે ચાખો જો આ આપણે એનું જે પહેલાં બેસતા એ આ ટેબલ, બે ડાઇનિંગ ટેબલ. તો મિત્રો એકવાર વિઝિટ લેવા જેવી છે, એકવાર જરૂર આવજો. રાત્રે આવો તો તમને ઢોસા મળે, દિવસે આવો તો ઈડલી સંભાર, મેંદુવડા, સારી એવી સુવિધા આપે છે જગદીશભાઈ. તો બોલો જગદીશભાઈ, બરોબર ને?
બરાબર છે, આવો, welcome. બોલતા ન આવડે, વાંધો એ.
તો મિત્રો અત્યારે હું કામ પરથી હવે ઘરે જાઉં છું. મારી પાછળ જો આ અમદાવાદ ભાવનગર હાઈવે, અને બસ ઘડીક અહીંયા ઊભો છું, અહીંથી હવે ઘર બાજુ જાઉં છું. મિત્રો મારી પાછળ બુધાભાઈ ચા બનાવે છે ને, વરસાદ જો શરૂ થઈ ગયો છે, વરસાદ અંધાઈ રહ્યો છે ને જો ભાઈ શરૂ થઈ ગયો છે ફૂલ, રોડ થઈ ગયા ભીના. મિત્રો બુધાભાઈ જો ચા બનાવે છે, ચા બની જાય પછી આપણે પીશું. અને વરસાદ શરૂ છે. નાખ્યો ભાઈ દૂધ હો.
એ લ્યો. તો મિત્રો, અમારી પાસે જો કિશોરભાઈ ચા બનાવે છે, તો આપણે જોઈશું હવે ચાનો કેવો ટેસ્ટ એને બનાવ્યો છે. પેલા તો વિડીયોમાં તમને બતાવશું. ભાઈ, સુગંધ તો બહુ જોરદાર આવે છે ને, એક નંબર હે ભાઈ ચા ભાઈ જોરદાર. હું કિશોરભાઈ?
હમ ચા ને એક નંબર ફર્સ્ટ ક્લાસ ચા, આવો પીવો અને ફર્સ્ટ ક્લાસ માનો એવી ચા છે એવું પૂછી ગયો.
હે જો તમે ચાના ઉકાળા આવે જોરદાર હો ભાઈ. સુગંધ ચાની એવી આવે છે ને ભાઈ, આદુ મસાલા નાખેલી, કે તમને પીવાનું મન થઈ જાય.
પીધા ભાઈ ચા. ચાલો મિત્રો, ચા પીવા ભાઈબંધ દોસ્તારો. ચા એક નંબર ફર્સ્ટ ક્લાસ.
તો જો ચા બની છે ભાઈ જોરદાર, અને વરસાદની ચા પીવાની મજા આવી જાય. તો ચા પી લઈએ, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો મિત્રો, હું અત્યારે આવ્યો છું ગામમાં, મારે થોડું કામ હતું એટલે. મિત્રો જો અત્યારે ઘરે જાઓ તોય ફાટક બંધ, હવા નીકળો તોય ફાટક બંધ, ફાટક બહુ બંધ રહે છે ભાઈ, વાત પૂછોમાં. તો મિત્રો, હું અત્યારે આવ્યો છું મામાદેવના દર્શન કરવાના. અત્યારે થાય છે આરતી, તો હાલો આરતીનો લાભ લઈ લઈએ. તો મામાદેવની આરતીનો લાભ મળ્યો. તો મામાદેવ, જય મામાદેવ. તો મિત્રો, મામાદેવના દર્શન કર્યા, હવે આપણે ઘરે બાજુ જઈએ. જય મામાદેવ. આ છે આપણી ગાડી. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને ભવ્ય તો ટ્યુશન ગઈ છે, સંગીતા એના કામમાં છે. અને જો ધાર્મિક અહીંયા રમે છે. હું રમે છું? ઠેકડા મારે છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. ધાર્મિક અહીંયા રમે છે અને વિડીયો અહીં સમાપ્ત કરીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સીતારામ. બસ કન્ટિન્યુ અમને સપોર્ટ કરતા રહેજો.